તો સૌ મિત્રોને જય માતાજી. વાગ્યા છે અત્યારે 11 અને અત્યારે અમારા કાનાણી પરિવારમાં જે કુટુંબમાં એક હવન છે, એ 4 દિવસનો છે, બરોબર? તો હવનનું અત્યારે કામ ચાલુ થઈ ગયું છે અને અમે આવ્યા છીએ વાડીએ. હું ને મારા કાકા આવ્યા છે. કાકા મારા પાણીવાળા છે, હું તમને આગળ બતાવું. અને હવન માટે અમારે થોડું ગોબર લઈ જવાનું છે ગાયનું. આપણે જે દેશી ભારતની દેશી નસલની ગાય છે એનું જ ગોબર હાલશે, બીજી કોઈ ગાયનું નસલની નહીં હાલે, બરોબર? અને ગાયોને મેં નીણ નાખી દીધી છે, પાણી પાઈ દીધા છે, પાવર આવ્યો એટલે. વાગ્યા છે અત્યારે 11. હા, તડકે છે પણ હું હમણાં આને અંદર લઈ લેવાનો છું પાણી પાઈને. એની પાસે નીણ નાખી છે તો એની પાસે બાંધીને ખાય. જોજો, બે તગારા લઈ જવાનું હતું એટલે કે આ ડોલ આખી ભરીને લઈ જવાના છે, કેમ કે મને હાથ દુખે છે એટલે હું કોથળીમાં ન લઈ શકું બે હાથે પકડીને, એટલે ડોલ લઈ લીધી છે. ડોલને ગાડીએ ટીંગાડી દી. મારા કાકા જો રસકામ પાણી વાળે છે, જો ભાઈ તમને દેખાય છે તો ઝૂમ કરું. હું દઉં? તું શું કરશો? એ
ગણપત દાદા કરું છું.
ગણપત દાદા કેમ હોય? ગણપત દાદા બતાય તો મને. ગણપત દાદા બનાવીને બતાય તો.
બતાવું?
હા. એમ હોય? ફૂ દાદા બતાય તો. ફૂ દાદા બનાવી દો.
ફૂ દાદા.
હા.
હે? કોણ આવ્યું? સંજય દાદા આવ્યા છે? ક્યાં છે? એ કાંઈ આવ્યા નથી.
એવા છે.
હવે ભાવે આમાં સુંદરી કાઢી લીધી અને આ પોટકું વાડીમાં મૂકી દીધું.
હા. હા, શું બનાવીશું?
શું?
શિવ શંભુ.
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 હા.
તને આવડે?
હા.
તું બાળ મંદિર ગઈ હતી?
હા.
શું આપ્યું?
સોના.
આજ તો રજા હતી ને?
હા.
રોજ રોજ શેણા આપે?
હા.
આજ રજા હતી?
હા. ગણપતિ નો ગો, ગગન નો ગો.
પછી?
ગાતા નો ગો.
ખટારન ખ. પછી?
ગણપતિ નો ગો.
પછી? પછી? પછી સકલીન સ. હે? પછી? મિત્રો, આપણે જે રાજસ્થાનનું 12 કિલોનું જે ઘીનો ઓર્ડર હતો ને એ મોકલી દીધો ને તે પછી આપણે આ બીજો ઓર્ડર છે, રાજસ્થાનનો છે ને એક આણંદનો છે. તો હું કુરિયરમાં ઘી મોકલવા આવ્યો છું અત્યારે રાજસ્થાન. બે છે 2 કિલોના, એક આ ભાઈ છે તો કુરિયરવાળા બાબરા. હાલો, આપણે આગળ મળીશું. જુઓ મિત્રો, ક્યારે તમે કીડીઓને પાણી પીતા જોઈ છે? એ પણ કુંડામાં. જો હું તમને બતાવું, આ કુંડું છે, બરાબર? ઝૂમ કરું છું તમને. તમને મકોડા લાગતા હશે.
હે? શું કરવું?
નાનો કાનો દવા.
હે?